કપડાં પહેરીને હાથમાં લીધું લિસ્ટ બધાનું નામનું, કેમ કે જાને બધાને કહેવા માટે. લઈ લીધી ભાઈબંધ દુકાને, વળી પાછી એક જોડ આજે. હમણાં હવે હે ને પૈસા બહુ વધી ગયા છે, એટલે કપડાની ખરીદી ઉપર ખરીદી કરવી. વાળ કાપવા માટે તો કરી નાખ્યું જરાક વાળ સેટ, જરાક દાઢી કરી નાખવી. ગામમાં વાસણ ભરવા માટે. હું તો અત્યારે વાગવા આવી ગયા છે અગિયાર. બોલો આગળ તો હું બોલવાનું તું?
અંધારાના જઈ છે નિલેશભાઈના ઘરે સોફા માટે,
તો લેવા માટે કામકાજ એટલું હતું ને કે વ્લોગ જ ન બનાવાય.
કારણ.
જય માતાજી બધાનું છે નવા વ્લોગમાં. તો કેમ છો પાલટી? મજામાં મજા મજા છે. તો સવારમાં જાગી, બોડી બોડી કાપી, નાઈ ધોઈને થઈ ગયા તૈયાર, નવા કપડાં પહેરીને હાથમાં લીધું લિસ્ટ બધાનું નામનું, કેમ કે જાને બધાને કહેવા માટે કે કાલે તમારે હે ને અમારા ઘરે પ્રસંગ છે તો આવવાનું છે, જવાનું છે. હું નીલિયા જઈ છું, જવાનું હતું બીજાને, પણ એક ભાઈ ભરવા આપી ગયા ને એમાં અમારે જવાનું થયું ને અમારે તો વાળ કપો જવાનું થયું. હવે એમાં હે ને વારો એટલે લાગતું નથી આવે એવું. અત્યારે પેલા હે ને જો લિસ્ટ હાથમાં હે ને તો બધાને કહેતા આગળ આવે ને શું એમ કહ્યું, હાલો તો જલ્દી કહેતા આવ્યું કહેવાનું તો કન્ટિન્યુ છે. અને ભાઈ જો આમાં જરાક મોડું થઈ ગયું ને એટલે જો બધા હે ને પડામાં ને એમાં વ્યાઈ જાય છે, તો જો પડામાં જવું પડે. આ ઓલા ધવલાને કહેવા છે પડામાં જવાનું છે અમારે, કોની માંડી અમારી અમારા થાતા જાય બાબા હતી. હાલો કહેતા આવી કહેતા કહેતા પહોંચી ગયા ગામમાં. ગામમાં કહી દીધું, પ્લોટ લીધું એક મસ્ત રીતે, મને ફૂલ ગમી ગયું, બહુ મસ્ત હતો ફૂલ. તો આ ફોર you તમારા માટે, જોતા હોય તો વ્લોગ જે ખાસ છે મારા માટે, એના માટે, બધા માટે. ચાલો એને કન્ટિન્યુ કર્યું આપણે. ગામમાં બધાને કહેવાનું હતું ને કહેવાય ગયું. હવે હું અને બે નીકળી ગયા નીચે જવા માટે, કેમ કે જવાનું તો આપણે વાળ કાપવા માટે, પણ ને આપણે કહેવાનો વારો આવી ગયો હતો, તો હવે જવું વાળ કાપવા માટે. તો જલ્દી છે ને નીચે પહોંચી જઈએ વાળ કાપવા માટે. પણ એ પેલા આવી જાય ભાઈબંધની દુકાને, કેમ કે લેવાનું છે ને પેન્ટ આપણે કાલે લઈ ગયા હતા, એમાં કઈ બહુ મજા આવી નહીં, એટલે એને બદલાવાનું છે એ પેન્ટ. તો આવી ગયા ભાઈબંધની દુકાન માટે. જલ્દી છે ને પેલા પેન્ટ લીધું ને લઈ લીધી ભાઈબંધ દુકાને, વળી પાછી એક જોડ આજે. હમણાં હવે હે ને પૈસા બહુ વધી ગયા છે, એટલે કપડાની ખરીદી ઉપર ખરીદી કરવી. એમને કાલે લીધું હતું પેન્ટ, એ આપને એને બહુ ફિટિંગ હરખું ન આવી, એટલે આજ વળી પાછી કપડાં કપડાની જોડ નથી, ખાલી પેન્ટ લીધું છે. હવે જઈ વાળ કાપવા વાળાની દુકાને જોયું ત્યાં કેટલી ગળદી છે, જે વારો જાય તો સારું છે. હાલો તો ત્યાં જઈને સીધા મળીએ. આવી ગયા વાળ કાપવા માટે, ટી શર્ટ હેઠું કે કપડાની દુકાનથી આવ્યા, કપડાની જોડ લઈને આવી ગયા વાળ કાપવા માટે. તો કરી નાખ્યું જરાક વાળ સેટ, જરાક દાઢી કરી નાખવી અને કરવાનું હારે એ બેઠો ને એને તે તો વાળ કાપવાવાળા આવે એ બહાર કામ થઈ ગયા છે, પછી જરાક બેતરી નાખવી.
કાપી નાખ્યા વાળ બા, કરી નાખી દાઢી, થઈ ગયા બાબલા જેવા તૈયાર. રેડી? કંઈ ઘટે છે તો કોમેન્ટમાં કહી દીજો, કંઈ ઘટતું હોય તો. હવે રેડી કમ્પ્લીટ થઈ ગયો ભાઈ. જો હમણાં જ જરાક કામ બાકી હતું, હવે રેડી થઈ ગયા બાબલા જેવા તૈયાર. આપણામાં કે દુકાનમાં કાંઈ ઘટે છે? કાંઈ ન ઘટે. હવે હે ને જો આને બેહાર્યું, હવે ક્યારનું માથું ખંજવાળે છે. વાગી ગયા છે કેટલા કહું, બાર વાગે આવી ગયા છે. ભૂખે લાગે તો જલ્દી તને એને પણ વેતરી નાખ્યું ને પછી ઘરે ગયા જઈએ. પછી વાળ બાળ કરીને કાંઈ નીકળી જાય ઘરે. ઘરે જવા પેલા આવી ગયો નીલનો ફોન, વસ્તુમાં બે જણ લીંબુ લેવું આવી ગયા રોજ ઘરે. લીંબુ ઉતારતે લીંબુનો વાળે બુહડાટો એટલે કે ઉતારી લીધા નીલેન બેન. હવે નીકળી જાય ઘર બાજુ માટે. વાગી ગયા એક, ભૂખે લાગી ગઈ બહુ. ગામમાં વાસણ ભરવા માટે હમ રિયો ફૂલનો ચોખ્ખો વિપલો બિનેવી એક બે આગળ નીકળી જાય કેરી લઈને, સનરૂફ વાળી ગાડી લઈને, ઓપન ગાડી ભાઈ. તો હે ને આપ નોર્મલ ગાડીમાં તમને ખબર જાય નહીં, સનરૂફ વાળી ગાડી લઈને જઈ વાસણ ભરવા માટે અને ગાલા ભરવા માટે. જલ્દીથી ગામમાં પગી જવી. આમાં જો આવે થોડા ફોરી નાખશે તો મોટું કાલ દેખાડે એવું નહીં રહે. તો વ્લોગ તો કેરી ભરીને મોકલી દીધી ઘરે. હું ઉપર આવીને કેમ કે હમણાં ગાલાની ઉપર ભરવાનું છે એટલે આવી ગયા લખાની દુકાને. લખાની દુકાને તો કે સોડા પીવાનું એની માટે. એ દેખો લખા સિંહ, કેમ છે દોસ્ત? હમણાં ભાઈ આપણા સોડાનો ગાળે આપણો થયો હતો. હવે હેને ભાઈ બીજા પાસે કરાવી નાખી, મોટભાઈ પાસે આવી ગઈ કેરી ગાલા ભરવા માટે. તો તોડ નાખી બોટલું, પી નાખી. હાલો જલ્દીથી.
અનાવડિયા
कितना બદનામ કરે. લાય હું ઉતારું તાર વાગે વાગે.
નાયલા જવી છે અત્યારે.
તો અત્યારે વાગવા આવી ગયા છે અગિયાર. બોલો આગળ તો હું બોલવાનું હતું?
અંધારા નાયલા જવી છે નિલેશભાઈના ઘરે સોફા માટે.
તો લેવા માટે કામકાજ એટલું હતું ને કે વ્લોગ જ ન બનાવાયો.
કારણ
બોલો,
કાલ સોફાની બહુ જરૂરિયાત છે, ફોટા બોટા પડવાના છે.
તમને ખબર છે ઘરે પ્રસંગ છે, હું છે એ જે નથી કહેવાનું, એ તમને છે ને વ્લોગ જોશો પછી જ ખબર પડશે. અત્યારથી કહી દઈશું ને તેમ વળી વ્લોગ જોવા નહીં આવે. તો ત્યાં કહેવાનું કામકાજ એટલું હતું કે વ્લોગ જ જરાય ન બનાવવાનું. અત્યારે વાગી યાર જઈશું નીલેમ ઘરે સોફા લેવા માટે, કેમ કે કાલે એની જરૂર છે. હાલો બસ મિત્રો, આજનો વ્લોગમાં આટલું. જો તમને વ્લોગ પસંદ હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. હું તમને મળું કાંઈ નવા વ્લોગ. Bye bye. આમ તો કેટલા છે ને એટલો જોઈએ, અમે બે બે ત્રણ આગળ બધા પાંચ જણા છે. તો જલ્દી સોફા લેતા આવીને ઘરે જઈ સુઈ જઈ, સીધા મળી સવારમાં.